ભરૂચ અને દહેજ વચ્ચે મંગળવારની સવારના સમયે કર્મચારીઓને લઈને આવતી લક્ઝરી બસમાં આગ લાગતા અંદર બેઠેલા કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જોકે આગ શરૂ થયા બાદ આખી બસ આગની ચપેટમાં આવી જતા બસને ભારે નુકસાન થયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ ન હતી. ભરૂચ જિલ્લાના દહેજમાં અનેક ઔદ્યોગિક એકમો આવેલા છે, જેમાં કામ કરતા કામદારોને લાવવા લઈ જવા માટે અનેક ટ્રાન્સપોર્ટરોની લક્ઝરી બસો ચાલે છે. ત્યારે આજે સવારે દહેજમાં આવેલી બિરલા કોપર કંપનીની બસ તેના કર્મચારીઓને લઈને ભરૂચ તરફ આવી રહી હતી. તે સમયે વેસતડા ગામ નજીક ડ્રાઈવર બાજુએ અચાનક ધુમાડો નીકળતા ચાલક સહિત તમામ કર્મીઓ નીચે ઉતરી ગયા હતા. ત્યારબાદ જોત જોત જોતામાં લક્ઝરી બસ આગની ચપેટમાં આવી જતા ભડભડ કરી સળગવા લાગી હતી, જેથી દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જોકે ફાયર બ્રિગેડ સ્થળ પર પહોંચે તે પહેલાં જ બસ સંપૂર્ણ રીતે આગની ચપેટમાં આવી જતા ટ્રાવેલ સંચાલકને ભારે નુકસાન થયું હતું. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જોકે અત્રે ઉલ્લેખનીય છે કે આટલી મોટી કંપનીમાં કર્મચારીઓ લઈ જતી બસમાં સેફ્ટી માટે ફાયર એક્સટિંગ્યુશરની ન હોવાના કારણે નાની આગ મોટીમાં તબદીલ થઈ હતી.